સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ઘટતા તંત્રએ હાશકાર અનુભવ્યો છે. જોકે હાલમાં પણ સુરતમાં કોરોનાના કેસો યથાવત છે. તે શુક્રવારે નવા આવેલા પોઝિટિવ કેસમાં વિદ્યાર્થીઓ, દુકાનદારો, બિઝનેસમેન સહિતનાઓનો સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં બાસઠ અને જિલ્લામાં ત્રેવીસ મળી કોરોનાના નવા માત્ર પંચ્યાસી પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બેતાલીસ હજાર ચારસો ચાર થવા પામ્યો છે. સુરત શહેરમાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક બે હજાર સત્તાણું છે. સુરત શહેરમાંથી એકસો પચીસ અને જિલ્લામાંથી છોતેર મળી કુલ બસો એક દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ આડત્રીસ હજાર એકસો અઠ્ઠાવીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બે હજાર એકસો ઓગણએંસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ દસ હજાર છસો સોળ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો બાવીસના મોત થવા પામ્યા છે. તે સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર સાતસો અઠ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચોતેરના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ સાત હજાર પાંચસો પંચાવન અને સુરત જિલ્લામાં ત્રીસ હજાર પાંચસો તોતેર દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.